નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. લીંબાણી પરિવારના સુરધન પૂજ્ય હરદાસ બાપાની ત્રણસો એકત્રીસમી નિર્વાણ તિથિ આજે Gadani ખાતે ભારે હર્ષોલ્લાસ અને ભક્તિભાવથી ઉજવવામાં આવી હતી. દેશ પરદેશથી હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહેલા લીંબાણી પરિવારના ભાઈ બહેનોએ શ્રદ્ધાપૂર્વક પૂજ્ય દાદાના સ્થાનકે પૂજા અર્ચના કરી હતી અને નિયાણીઓને ભોજન પ્રસાદ દાન દક્ષિણા આપવામાં આવી હતી. લીંબાણી પરિવારની આજે મળેલ સામાન્ય સભામાં ખોટા રિવાજોને તિલાંજલિ આપવા લગ્ન વખતે કરવામાં આવતા પ્રીવેડિંગ જેવા ખોટા ખર્ચા બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો. Gadani મધ્યે પૂજ્ય હરદાસ બાપાના સ્થાનકે આજે સવારથી જ લીંબાણી પરિવારના શ્રદ્ધાળુ ભાઈ બહેનોની ભીડ જામી હતી. દાદાના સ્થાનકે માથું ટેકવવા દેશભરમાંથી પરિવારજનો ઉમટી પડ્યા હતા. દાદાના સ્થાનકે નવા બનાવવામાં આવેલ વિરાટ ડોમનું દાતા સિયોતના limbani parivar દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, તો ફ્લોરિંગના દાતા નાગવીરીના limbani parivar માવજી કાનજી, ખીમજી કાનજી, હિરજી નાનજી અને વિશ્રામ જીવરાજ રહ્યા હતા. પરિવાર દ્વારા દરેક દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. લીંબાણી પરિવારના પ્રમુખ મોહનભાઈ ખીમજી અને અન્ય હોદ્દેદારોએ સભા પૂર્વે જ્ઞાતિ સુધારક અને પરિવારના પનોતા પુત્ર નારાયણજી રામજી લીંબાણીની પ્રતિમા સમક્ષ ભાવવંદના કરી હતી. આ પ્રસંગે પરિવારજનોએ નિયાણી ભેટ અને ગૌદાન પેટે દાનની સરવાણી વહેવડાવી હતી. પરિવારે આજની મિટિંગમાં એક ક્રાંતિકારી નિર્ણય પણ લીધો હતો. લગ્ન વખતે ઘર કરી ગયેલા ખર્ચાળ પ્રથાઓને તિલાંજલિ આપવાના ભાગરૂપે પ્રીવેડિંગની પ્રથા બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો. ગઈકાલે દાદાના સ્થાનકે હવન અને બપોર બાદ પરિવારની કારોબારી સભા યોજાઈ હતી. પરિવારના સ્વયંસેવકોએ રસોડા વિભાગની જવાબદારી સારી રીતે નિભાવી હતી. કાર્યક્રમનું સંચાલન પરિવારના મહામંત્રી ચીમનભાઈ લીંબાણીએ, જ્યારે આભાર વિધિ કાંતિભાઈ લીંબાણીએ કરેલ.
પછી અમને એમ થયો ખરો, પણ વિચાર્યો કે ના, હજી ગયા વર્ષે એમને પંદર લાખ આપણે એમને આપ્યા છે પરિવારને, તો આ વખતે આપણે એમને નથી કહેવું કે આના ઓલા માટેની તો એમની ફૂલ તૈયારી હતી. પણ આપણે વિચાર કર્યો કે હજી તો આપણને ઘણા બધા કામ કરવાના છે, તો આપણે પાછળના કામો માટે એમને વિચારશું અને એમના વિચારો અને એમને જે જે કંઈ અમને સુઝાવો આપે છે એના માટે અમે ઘટતું કરવાની કોશિશ ચોક્કસ આપણે નોંધ લઈએ અને જ્યારે પણ જરૂર પડશે ત્યારે એમનો આપણે ઉપયોગ કરશું. ધન્યવાદ. અસ્તુ.
નહીં, ચલો એના માટે આપણે પાલન કરશું.
મારું નામ છે કરણસિંહ શામજી લીમાણી, ગામ રાજપર, તાલુકો માંડવી ને હાલે હું રહું છું દહીસર, મુંબઈ, આનંદનગર.
નામ આવે છે પાંચ હજાર રૂપિયા શરદ કરશન નગરવાળા નાગપુરવાળા એકાવનસો રૂપિયા.
છે.
હવે તમારું છૂટા તમારા આ જાહેરમાં બોલવાનો વિષય નથી, ઓફિસમાં તમે છૂટા આપી શકો છો. આવું મારું કહેવું છે. ઉમા કાકાશ્રી લીંબાણી, વડોદરા પાનેલી.